પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર. આ છે ને, આ આ સ્વાગત અમારી જવાબદારી છે, આ વધી જાય.
ચાલો આગળ બેન. સરસ. વી આવો અંદર.
અમરમાં તમને ખૂબ સુખી નિરોગી દીર્ઘાયુ રાખે અને ખૂબ પ્રગતિ કરો.
અંદર અંદર વી આવો બેન, અંદર વી આવો, અંદર વી આવો.
આ બાજુ.
આ બાજુ વી આવો નીલા. બેસો બેન, બેસો બેસો.
સરસ.
તમારું એક અભિયાન હતું એવું આખા ગુજરાતનું, એનું શું થયું પછી?
એમાં પછી કોઈક એક્ટિવ તો થવું જોઈએ ને.
એવું નથી, એમાં કંઈક એડજસ્ટ કરવું પડશે.
હું એકલી એકલી કેટલે દોડું?
ફિટિંગ તો લખી દો.
મેં કીધું નતું કે ભાઈ એક જણું કોઈ, મેં તમને કીધું હતું કે એક જણું કોઈ સંભાળી લ્યો, પછી મેનેજમેન્ટ થઈ જાય. કારણ કે હંડ્રેડ પર્સન્ટ ફોનના જવાબ દેવા વાળું જ કોઈ એક વ્યક્તિ જોઈએ.
ફોન કરી દે.
હા.
હવે અમે પ્રભુજીના જવાબ દઈએ, અન્નક્ષેત્રના દઈએ, પછી મેડિકલ રિલેટેડ આવે એના દઈએ, કા ના દઈએ. એકને એક ફોનમાં બધું મેન્ટેન થાય નહીં. અત્યારે તમે આમાં જોવો ને તો તમારે જેમ જ્વેલરીના વિડીયો હોય ને, મારા પ્રભુજીની વિડીયો થકો છે.
હા, જોતા હોય ને, અમે વિડીયો જોતા હોય બેન તમારે.
એમ નહીં, ઓલા આવેલા વેઇટિંગમાં ચોપન ઉપર પ્રભુજી તો વેઇટિંગમાં છે ભાઈ,
છે.
દઈ દીધો
કે જેને લેવા જવાના છે. કદાચ તમે રોજ ગાડી લઈને નીકળો ને સવારથી સાંજ, તો રોજ દસ પ્રભુજી મળે.
હા
અને તમારી બીજી પ્રવૃત્તિમાં શું શું હોય છે?
હા, કાંઈ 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 વાંધો નહીં.
મેઇન અન્નક્ષેત્ર અને આ પ્રભુજી.
તો ઓલું લખાણ ને એ બધું અહીંયા જ થઈ જવાનું હોય ને, તો પછી હું વટી બધું આવું લખતા તો શું કરવાનું?
અત્યારે આ એક વીકથી અન્નક્ષેત્ર હોલ્ડ ઉપર રાખ્યું છે, કારણ કે હવે દોડવા વાળા બે જણા, ગાડી એક,
હમ.
ભલે, કાંઈ વાંધો નહીં.
ગમે એ વિસ્તારમાં જઈએ ત્રણ વાગે મારે પાછી આશ્રમમાં ગાડી પહોંચાડી દેવી પડે, તો હાંજનો રૂટ ભરાય.
એટલે અન્નક્ષેત્રમાં ગાડી લઈને જવાનું એમ?
પાંત્રીસ કિલોમીટર આ રોજ અમે ચાંદલી આશ્રમથી પ્રસાદ બનાવી અને રાજકોટ આવતા ત્રણ વર્ષથી, એટલે રોજનું સો કિલોમીટરનું ટ્રાવેલિંગ થાય ખાલી અન્નક્ષેત્રનું.
હમ.
તો હવે એમાંય અમે એવું નક્કી કર્યું કે ભાઈ કોઈ રૂટ સંભાળી લેવાવાળું વ્યક્તિ મળી જાય ને કે ભાઈ આશ્રમેથી ભરી જાય, તો અમે માનો કે આજે પોરબંદર ગયા હોય, જુનાગઢ ગયા હોય, ગમે ગયા હોય, ત્રણ વાગે આવી જવું પડે.
હમ.
ઓલું બે પાંચ પ્રભુજી બીજા હોય રસ્તામાંથી તો એક દી હોલ્ડ કરવો હોય કરીને લઈ આવી શકાય. ત્યાંથી ત્યાંથી આગળ કોઈ ગામમાં જવું હોય જવાય. આમાં એ ન થાય. ફરજિયાત મારે સાડા છ હાથે ગાડી આશ્રમેથી પુગાડી દેવી પડે, તો હાંજનો રૂટ આઠ વાગે રાજકોટ સિવિલે પહોંચે.
હમ.
બીજી વસ્તુ કે રાજકોટમાં સાત આઠ અન્નક્ષેત્રની ગાડીઓ સિવિલ આવે છે, એટલે અમે પછી એવો નિર્ણય લીધો કે કદાચ આપણે ન જઈએ તો કોઈ ભૂખ્યું નહીં રહે, કોકને કોક જમાડી દેશે.
હા, બરોબર.
પણ રોડ ઉપર લેવા નહીં જઈએ તો કોઈ ઘરે નહીં લઈ જાય એને.
સદભાવના બધા. હા હા, ઈ
હા, એ બરોબર.
પ્રભુજીને કોઈ ઘરે નહીં લઈ જાય.
હમ
જે હેરાન થતો માણસ છે એ અહીંયા ત્યાં હેરાન થશે. જમવાવાળાને તો હું નહીં તો તમે, તમે નહીં તો કોઈ બીજું ત્રીજું ગમે એ જમાડી દેશે.
હા.
એટલે હમણાં પાંચ સાત દિવસ પહેલા જ એવો નિર્ણય લીધો. અને બીજી વસ્તુ એ છે કે હવે જે પ્રભુજી મારી અંડરમાં રહે ને એ પછી બીજે ક્યાંય રહી નથી શકતા.
હમ
ઓલું હું આદત પડી ગઈ હોય ને આમ પ્રેમની, બીજે મૂકવા જાય તો બધું ભરી ભરીને રોવે, નથી જવું નથી જવું એમ. અને આયા ને આયા રાખીએ, સંખ્યા આયા ને વધારીએ તો પછી આપણે રૂટ નો મેન્ટેન કરી શકીએ. તો પછી આમાં તો એવું હોય ભાઈ, બધા પ્રભુજીને આમ ટ્રેન થતા તો મહિનો દિવસ તો નોર્મલ વહી જાય, પણ જે લોકો ટોયલેટ બાથરૂમ કરી લેતા હોય, ખાવા પીવાનું ભાન ના રહેતું હોય, કપડાનું ન રહેતું હોય, મારકૂટ કરતા હોય, ભાગદોડ કરતા હોય, તો એ બધા અમારી હારે બેલેન્સ થતા થતા એક મહિનો થાય, એને અમારા ઉપર ભરોસો બેસે પછી ઓકે થાય. એટલે તો તો ત્યાં ન રહીએ તો ત્યાંનું બધું અંદર અંદર ધબધબાટી બોલાવી નાખે.
વચમાં તમારું સોશિયલ મીડિયા પેલો વાયરલ વડિયાનું ક્યાંક હતું, માથાકૂટ હાલતી હતી, એ આવા સંઘર્ષ થાય ખરા એમ?
આવા રોજ થાય. તમે છે ને અત્યારે એમ કહ્યું કે અમારા જસદણમાં એક પારિવારિક કેસ છે બેન, લઈ જશો? એટલે મેં કહું હા લઈ જઈશ. પછી હું લખાણી લઉં પૂરેપૂરું કે આનું ડેથ સર્ટિફિકેટ નહીં આપું, આના અંતિમ સંસ્કાર કરવા નહીં આપું, લખાણ બધું લઈ લઉં કે આમાં પ્રોપર્ટીમાં અમારે સંસ્થાને કાંઈ હકીસોક લેવા દેવા નથી, બધું લખીએ દઈએ. પછી બે ચાર મહિના પાંચ મહિના રહીને ખબર પડે ને કે હવે તો આમાં લાંબુ નથી, એટલે હવે અમને અમારા જીવનનું સત્ય સમજાઈ ગયું, અમારે પાછા જોઈએ છે. કારણ કે ઓલું ડેથ સર્ટિફિકેટ મરવા પડ્યા હોય એટલે ખબર હોય કે હવે આ લાંબો ટાઈમ ખેંચે એમ નથી, ઘરે લઈ જઈએ તો ડેથ સર્ટિફિકેટ મળી જાય, એટલે પાછું અમારે એ રામાયણું કરવાની.
હમ. એટલે ઓલી પ્રોપર્ટી હાટુ કે.
પછી અમે ન દઈએ એટલે તમારા મારા જેવા ઓળખાણોના ફોન આવે, અધિકારીઓના ફોન આવે, પદાધિકારીઓના ફોન કરાવે. કાલ મેં લાઈવમાં ન કીધું, કાલ તમને નહીં હોય લાઈવમાં મેં કીધું ગમે એને ફોન કરાવો, આ કાંઈ બગીચો નથી કે મજા આવી ત્યારે આટો મારવા આવ્યો, મજા આવી ત્યારે લઈ ગયા. મિલકતના જ ખેલ.